આજરોજ રાપર દેના બેંક ચોક સ્થિત પૂર્વ ધારાસભ્ય શ્રીના જનસંપર્ક કાર્યાલય તેમજ કોંગ્રેસ કાર્યાલય મધ્યે આગામી નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષી મિટિંગ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકા કોંગ્રેસ પક્ષના ચૂંટણીના પ્રભારી વી કે હુંબલે પ્રાસંગિક પ્રવચન આપતા જણાવ્યું હતું કે આપણે સૌ સાથે મળીને આ તાનાશાહી સરકાર સમક્ષ મજબૂત થઈને લડવાનું છે. આપણે સૌ જાણીએ છીએ કે આ અહંકારથી ભરેલી સરકારના રાજમાં લોકોને ઉપયોગી અને જીવન સુખાકારી કામગીરી કરવામાં તદ્દન નિષ્ફળ રહી છે અને માત્ર ને માત્ર લોકોને હેરાન પરેશાન કરવાનું કામ કર્યું છે. રાપરના પીઠ આગેવાન બચુભાઈ આરેઠિયાએ પ્રાસંગિક પ્રવચનમાં કટાક્ષ સાથે જણાવ્યું હતું કે ચૂંટણી પહેલા 400 પરની વાત કરવાવાળાના નેતાની છાતી 56માંથી 26ની થઈ ગઈ છે. આ તાનાશાહી ભાજપમાં તેમના લોકોને બોલવાની આઝાદી આપતી નથી. કોંગ્રેસ પાર્ટી હર હંમેશ પ્રજાના હિત માટે અથાગ પ્રયત્ન કરે છે. સત્તા પક્ષના લોકોને બોલવાની આઝાદી છીનવાઈ જવાથી તેમની પાર્ટીના લોકો ગુંગળાઈ ગયા છે, ત્યારે હવે એ સત્તા પક્ષના વરત પાણી થઈ રહ્યા છે. ત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રજા વચ્ચે આવવાની વાતો કરે છે, ત્યારે તેમની પાર્ટીના કરેલ કામો જ તેમને શરમસાર કરી દે છે. હવે ભાજપના વર્તા પાણી છે. વધુમાં નહીં કહેતા જણાવ્યું હતું કે આ વખતની રાપર નગરપાલિકાની બોડી કોંગ્રેસ પક્ષ જ જીતશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. રાપરના લોકો પણ ઈચ્છી રહ્યા છે કે હવે પરિવર્તન આવે, પણ એના માટે આપણે સતત લોકોના પ્રશ્ને લડત આપતા રહીશું તેવો સંકલ્પ લઈને આગામી ચૂંટણીમાં મજબૂતાઈથી ઝંપલાવીશું અને વિજયી બનીશું તેવું આહવાન કર્યું હતું. આ સમયે રાપર વિધાનસભા કોંગ્રેસ પરિવારના આગેવાન વી કે હુંબલ, બચુભાઈ આરેઠિયા, રાપર શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ અશોક રાઠોડ, ભચાઉ શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ મનજીભાઈ રાઠોડ તથા રાપર તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ભીખુભાઈ સોલંકી, રાપર નગરપાલિકાના વિપક્ષી નેતા દિનેશભાઈ ચંદે, મહાદેવપુરી ગોસ્વામી, મહેશભાઈ ઠાકોર, સુખુભા જાડેજા, હેતુભા સોઢા, રાજાભાઈ પટેલ, મહેન્દ્રસિંહ, કેશરભાઈ પરમાર, પરબતભાઈ કારા, મામદભાઈ નોડે, બાબુભાઈ દવે, રમજુભાઈ રાઉમા, ભીમજીભાઈ ખોડ, દિનેશભાઈ ગોહિલ, સંજયભાઈ જશુભા, ગનુભા જાડેજા, જશુભા ગોકળભાઈ સહિત મોટી સંખ્યામાં રાપર વિધાનસભાના કોંગ્રેસ આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટ બાય ઘની કુંભાર.